તો સ્વાગત છે મિત્રો તમારો આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આપણા ઘરમાં તાળું તો હશે જ, એક નહીં પણ બે બે તાળા તો આપણા ઘરમાં હશે જ. પણ શું તમને ખબર છે કે આ તાળામાં એવી કઈ વસ્તુ આવે છે, એવી કઈ ચીજ આવે છે જેનાથી ચોર લોગ બીયાય છે? એટલે કે આ જે તાળા હોય છે એની અંદર એવું કયું મટીરિયલ હોય છે તે આપણને હજુ ખબર નથી. તો આજે આપણે આ તાળાને તોડીને જોવાના છે કે આ તાળાની અંદર એવું તે શું હોય છે કે જે લોક થઈ જાય છે અને તાળાની અંદર કઈ કઈ મટીરિયલ, કઈ કઈ વસ્તુ હોય છે તે આજે આપણે જોવાના છે. તો ચાલો મિત્રો, તાળું તોડીએ અને જોઈએ કે આ તાળાના શરીરની અંદર એવા કયા કયા અંગો આવે છે. તો મિત્રો, આને તોડવા માટે તો આપણે હથોડીનો જ ઉપયોગ કરવો પડશે, કેમ કે બીજી કોઈ વસ્તુ ઉપયોગ લાગે એમ છે નહીં, કેમ કે આપણી પાસે પેલું જે કટર મશીન આવે તે તો છે નહીં. તો તેના માટે મિત્રો આપણે હથોડીથી આ તાળાને તોડીએ.
People living around potential targets such as military bases and chemical plants. People living around potential targets such as military bases and chemical plants be advised to evacuate.
તો મિત્રો, તોડી તોડીને થાચો પણ તાળું તૂટવા નોમ લેતું નહીં. બહુ એટલે બહુ મજબૂત છે, પણ હજુ અડો ટ્રાય કરીએ અને તોડવાનું છે જ એને.
તો મિત્રો, તાળાને તોડવાના મેં ઘણા બધા પ્રયાસો કર્યા પણ આ તાળું તૂટતું જ નથી. તો મિત્રો, આ જાણકારી આપવામાં હું સક્સેસ થઈ શક્યો નથી.
તો મિત્રો, તમે જોયું કે આપણે આ તાળાને તોડવાના ઘણા બધા પ્રયાસો કર્યા પણ આ તાળું તૂટવાનું નોમ લેતું નથી. તો મિત્રો, આપણે જોડે કોઈ એવું મશીન નથી કે એવું કોઈ કટર નથી કે જેનાથી આપણે તાળું કાપી શકીએ. પણ મિત્રો, આપણે એનો નેક્સ્ટ ભાગ બનાવશું, નેક્સ્ટ વિડીયો બનાવશું, તેમાં આપણે એક કટર લાવશું અને તે તાળાને કાપીશું અને તેના અંદર શું હોય છે તે તમને બતાવશું. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને હું તમને પૂરેપૂરી માહિતી ના આપી શક્યો એ બદલ મને માફ કરજો અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દો.